છે પિયાવા ગામ, જિલ્લો તાલુકો તમારું નામ?
જુનાગઢ, વિસાવદર. હિતેશભાઈ કનુભાઈ સાવલિયા.
અહીંયા આપણે પેલું પાણી કેટલા ફૂટે કીધું?
525 ફૂટે.
અહીંયા એ વીવડો થાય.
હા.
બીજું?
840.
840 છે.
ત્રીજું 925 એ.
હા, 925 એ હારા મારું પાણી છે. 800 900 ને 880 એ પાણી છે.
હા.
ચાલુ થયું? રેડી. કી ગામ છે?
પિયાવા.
તાલુકો?
વિસાવદર.
તમારું નામ?
હિતેશભાઈ કનુભાઈ સાવલિયા.
દાદા અહીં બી આવો. શું છે નામ?
હિતેશભાઈ કનુભાઈ સાવલિયા.
આ દાદાની આપણે જોવા આવ્યા છે.
હા. તમારો બહુ વિચાર હતો ને તો અહીં ખાડામાં કઈ.
હા.
એટલે મારે જોવે છે થાય એમ છે કે નથી એમ.
હા હા.
ભલે દીકરો કરાવે.
આ બોવડીએ પાણી
બોરડી વાળું જ પાણી છે. એ ખરધામણા બોયડી છે ને ભાઈ, એ જ પાણી.
સારું તો લાગો થઈ ગયું પાણી. બીજું શું હોય? કઈ કરકો દઈ ગયો ફટ પાણી. હું તારે સુરત ફોન કરવો તો પાણી તો સુરત ફોન કીધો. હલકો કરકો દઈ ગયો.
આ પટો છે ને,
એ પટો તાકાત વાળો એ પટો.
આ પટો તાકાત આ પટો.
હા, એ પટો તાકાત વાળો.
હું તમને કહી દઉં ને પણ
બધે સારું એ પણ.
આમ જો, આ વળી ગયું આમ જો.
આ પટો તાકાત વાળો છે, આ ઓછો છે.
શું તાકાત વાળો?
આવડો.
આડો હોય ને
એ ઘી તાકાત વાળો.
ઈ કોરો પડ્યો એમ.
હમ?
કોરો પડ્યો એમ.
હું હોય.
આ પટો એ વિંધાણો નો કેટલા ફૂટ સુધી ઊંડું જાવ પણ કીધા?
હા.
કેટલા પણ?
550.
આ ઊંડો પટો નથી.
850. હે,
આ પટ્ટો છે ને ઊંડો નથી.
હા.
તીસરો.
હા, તાર છે ને આ 70 80 100 પાણી.
આ પટ્ટો ઊંડો,
એનું કહી દે.
આ પટ્ટો ઊંડો.
અંદાજ
એ કહી દીધું.
કહી દીધું.
છે બસ.
રેડી?
વિરલભાઈ જોયેલો દાળ 900 ફૂટે પાણી ગયું છે. એક મોટર એકનું પાણી ગયું છે. વિરલ.
વિરલભાઈએ જોયેલો દાર છે અને 900 ફૂટે પાણી આવ્યું છે બહુ. આ બોર્ડમાં વિરલભાઈએ જોયેલો દાર છે આવડા, બહુ પાણી આવ્યું છે. પિયાવા ગીર, તાલુકો વિસાવદર.